જેટકો વીજ હેલ્પરની પરીક્ષામાં અન્યાયનો ભોગ બનેલા ધોરાજીના એક યુવાને પોતાના લોહીથી આવેદનપત્ર લખી તંત્રને પાઠવ્યું છે, જેમાં સંકેત મકવાણા નામના યુવાને જેટકો દ્વારા લેવાયેલી ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષામાં અન્યાય થયો હોવાના આક્ષેપ કરી આ રજૂઆત કરી છે તથા ન્યાય આપવા પણ માંગ કરી છે.
મારું નામ સંકેતભાઈ મકવાણા છે. આજ રોજ ડેપ્યુટી કલેક્ટર મારફત મેં મુખ્યમંત્રી સાહેબને લોહીથી આવેદન આપ્યું છે. આવેદન આપવાનું કારણ એ છે કે ફેબ્રુઆરી 2023માં જેટકો દ્વારા વીજ હેલ્પર ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષા લેવાયેલી હતી અને એ પરીક્ષાની અંદર પોલ ટેસ્ટમાં અન્યાય થયેલો હતો. ગુજરાતની અંદર તમામ જગ્યાએ પોલ ક્લેમ ઉપર હાથ અડાડેલો હતો અને જુનાગઢ સર્કલને પગ અડાડેલો હતો. આની રજૂઆત મેં વારંવાર કરેલ હતી, છતાં પણ જેટકો દ્વારા મારી રજૂઆતને કોઈ ધ્યાન આપતું નહોતું. છેલ્લે મેં ઈચ્છા મૃત્યુની રાષ્ટ્રપતિ પાસે માંગણી કરી અને તંત્ર તાત્કાલિક ધોરણે જાગ્યું અને તપાસના આદેશ આપ્યા. અને આજે તપાસ કરતા માલુમ પડ્યું કે પોલ ટેસ્ટ હાજર અધિકારીઓએ પોતાના મનગઢત અને ઘરની ધોરાજી ચલાવીને પોલ ટેસ્ટ કરેલ છે. છતાં આજે એક મહિનો થઈ ગયો છે અને રજૂઆતના 2 મહિના થઈ ગયા અને પરીક્ષાનું એક વર્ષ થઈ ગયું, છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું નથી. જેટકો દ્વારા અમને કહેવામાં આવે છે કે શાંતિ રાખો, પણ એક વર્ષથી અમે તૈયારી કરી રહ્યા છીએ અને એક વર્ષથી રાહ જોઈ રહ્યા છીએ. બેરોજગારીના કારણે માનસિક હતાશ થઈ ગયા છીએ અને જેટકોના ઘોર અન્યાયના કારણે અમે નિરાશ થઈ ગયા છીએ. તો મુખ્યમંત્રી સાહેબને મારી અપીલ છે કે તાત્કાલિક ધોરણે અમને ન્યાય આપવામાં આવે.